નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે સીસી ગ્રુપ બી જે મુખ્ય પરીક્ષા સીસી ગ્રુપ બીની લેવાની છે તેના અંતર્ગત મિત્રો ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાની મહા મોક ટેસ્ટ લેવાના છીએ, જેની અંદર મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો આપેલા છે. એના પહેલાં મિત્રો સીસી ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે મિત્રો 30 માર્ક્સનું કરંટ અફેર્સ પૂછાવાનું છે. તો આ 30 માર્ક્સનું કરંટ અફેર્સ માટે આપણી સ્પેશિયલ છેલ્લા 6 મહિનાની કરંટ અફેર્સની પીડીએફ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર મિત્રો 1500 મોસ્ટ આઈએમપી પ્રશ્નો છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સના આપેલા છે. ઓકે, તો મિત્રો ખાસ સીસી ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાની અંદર આ 30એ 30 ક્વેશ્ચન આ 1500 ક્વેશ્ચનમાંથી મિત્રો પૂછાશે. તો મોસ્ટ આઈએમપી છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ 30 માર્ક્સ જો તમે રોકડા કરવા માંગતા હો તો આ પીડીએફ તમે પરચેસ કરી શકો છો. ઓકે, આની અંદર ફક્ત 1500 એમસીક્યુ આપી દીધા છે, એક દીમાં તમે સંપૂર્ણ કરંટ અફેર્સ કરી શકો છો. જો આ પીડીએફ તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 63520 79240, આ નંબર ઉપર માત્ર 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તમને વોટ્સઅપ દ્વારા આ પીડીએફ મળી જશે. તો મિત્રો રાહ શેની જોવો છો? છેલ્લા 6 મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ 1500 કરતાં પણ વધારે એમસીક્યુ સ્વરૂપે આખે આખું કરંટ અફેર્સ આપેલું છે માત્ર 50 રૂપિયામાં. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યપાલની નિમણૂક કરવામાં આવે છે? તો એ મિત્રો બંધારણનો અનુચ્છેદ છે અનુચ્છેદ 155. અનુચ્છેદ 155 અંતર્ગત રાષ્ટ્રપતિ દ્વારા જે તે રાજ્યના રાજ્યપાલની નિમણૂક કરવામાં આવે છે. ચાલો આગળનો ક્વેશ્ચન છે મિત્રો કે ભાઈ રાજ્યપાલ પોતાનું રાજીનામું કોને આપે છે? ઓકે, રાજ્યપાલ જે પોતાનું રાજીનામું છે તે મિત્રો રાષ્ટ્રપતિને આપે છે. ઓકે, તો આ ખાસ યાદ રાખશું. જ્યારે રાજ્યપાલને શપથ કોણ લેવડાવે? ઓકે, શપથ લેવડાવે હાઈકોર્ટના, જે તે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, પરંતુ તે રાજીનામું રાષ્ટ્રપતિને સોંપતા હોય છે. ચાલો આગળ. ચાલો, ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ તો મિત્રો એ હતા શારદા મુખર્જી. ઓકે, શારદાબેન મુખર્જી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ બે કે તેથી વધુ રાજ્યના કાર્યભાર સંભાળતા હોય તેવા રાજ્યપાલના પગાર અને ભથ્થા કોના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો મિત્રો આ નક્કી કરવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા. તો રાષ્ટ્રપતિ અહીં સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન કે ભાઈ રાજ્યપાલ વિશેષ અધિકારો કયા અનુચ્છેદમાં, જે રાજ્યપાલના વિશેષ અધિકારો કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યા છે? તો એ છે મિત્રો અનુચ્છેદ 361.
જી હાલો, ક્વેશ્ચન નંબર 6 કે ભાઈ રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેનો વિવાદ, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેનો વિવાદ અંગે કોના દ્વારા નિર્ણય લેવામાં આવે છે? મિત્રો, એ નિર્ણય લેવામાં આવે છે સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. તેમજ સર્વોચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો મિત્રો, આ સત્તા કોને હોય છે? તો આ સત્તા હોય છે મિત્રો સંસદને. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 8 કે સંસદની સાર્વભૌમિકતા સેના દ્વારા મર્યાદિત કરવામાં આવે છે? મિત્રો, એ મર્યાદિત કરવામાં આવે છે ન્યાયિક પુનઃ વિચારણા. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ઓકે, તો મિત્રો ખાસ અગત્યના પ્રશ્ન છે, પરીક્ષામાં આમાંથી બેઠા પ્રશ્નો જોવા મળશે. 30 માર્ક્સનું બંધારણ પૂછાવાનું છે સીસી ગ્રુપ બીની મુખ્ય પરીક્ષામાં આપણી. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 9માં કે ભારતની સર્વોચ્ચ ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, એ તારીખ હતી 28 જાન્યુઆરી 1950. નેક્સ્ટ ક્વેશ્ચન, કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? મિત્રો, એ કરવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા. ઓપ્શન બી સાચો જવાબ અહીં રહેશે. ચાલો આગળ વાત કરીએ કે ભાઈ કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલયને પોતાના સંભળાવેલા ફેસલા અથવા હુકમ પર પુનઃ વિચારણા કરવાની સત્તા આપવામાં આવી છે? તો મિત્રો, એ છે અનુચ્છેદ 130. ચાલો, જાહેર હિતની અરજીનો કયો સિદ્ધાંત હેઠળ સમાવેશ થાય છે? તો મિત્રો, એમાં જવાબ આવશે ન્યાયિક પુનઃવિચારણા, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ચાલો, ત્યારબાદના ક્વેશ્ચનની મિત્રો વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 13 જોડકા આપી દીધા છે, તે આપણે જોડકા જોડવાના રહેશે ક્વેશ્ચન નંબર 13માં. તો મિત્રો, પહેલાં વાત કરીએ મૂળભૂત અધિકાર ક્ષેત્ર, તેનો અનુચ્છેદ છે મિત્રો અનુચ્છેદ 131. ત્યારબાદ સલાહ ક્ષેત્રાધિકાર, તેનો અનુચ્છેદ આવશે અનુચ્છેદ 137 અને ન્યાયિક સમીક્ષાની શક્તિ એ છે અનુચ્છેદ 143. તો આવું કંઈક બનશે જોડકું. ઓપ્શન બી આનો સાચો જવાબ રહેશે. ચાલો, નીચેનામાંથી સાચા વિધાનો તપાસો. સરસ મજાનો ક્વેશ્ચન છે, ત્રણ વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો ગોતવાના છે. પહેલું વિધાન જોઈએ કે ભાઈ રાજ્યપાલ રાજ્યના બંધારણીય વડા છે, આ એકદમ સાચું છે. બીજું વિધાન છે રાજ્યના બધા વહીવટી કાર્યો તેમના નામે થાય છે. ના મિત્રો, અહીં વહીવટી કાર્યો તેમના નામે થતા નથી. ઓકે, તો આ મિત્રો ખોટું બનશે. ત્યારબાદ રાજ્યપાલ રાજ્યનો પ્રથમ વ્યક્તિ છે, આ એકદમ સાચું છે. પહેલું અને ત્રીજું સાચું રહેશે, એટલે કે ઓપ્શન અહીં જે છે મિત્રો ઓપ્શન સી સાચો જવાબ બનશે, 1 અને 3.
ચાલો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 15 કે બે અથવા વધુ રાજ્ય માટે એક જ વ્યક્તિ રાજ્યપાલ તરીકે ફરજ બજાવી શકે એવો બંધારણીય સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? મિત્રો એ કરવામાં આવ્યો હતો સાતમો બંધારણીય સુધારો 1956. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર 16 કે ભાઈ રાજ્યપાલના કાર્યકાળ વિશે નીચેનામાંથી સાચા વિધાનો તપાસવાના છે. રાજ્યપાલના કાર્યકાળ વિશે ત્રણ વિધાનો આપી દીધા છે, એમાંથી સાચા વિધાનો પસંદ કરવાના રહેશે. પહેલું વિધાન છે કે રાષ્ટ્રપતિની ઈચ્છા હોય ત્યાં સુધી રાજ્યપાલ હોદ્દા ઉપર કાર્યરત રહી શકે છે, આ એકદમ સાચું છે. બીજું વિધાન, સામાન્ય રીતે રાજ્યપાલનો કાર્યકાળ 5 વર્ષનો રહેશે, આ પણ સાચું છે. ત્રીજું વિધાન, અનુગામી રાજ્યપાલ હોદ્દો સંભાળે ત્યાં સુધી રાજ્યપાલ તરીકે રહી શકે, આ પણ સાચું છે. તમામ સાચા છે. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો ફરીથી મિત્રો રાજ્યપાલના કાર્યકાળ વિશે નીચેનામાંથી સાચા વિધાનો આપણે પસંદ કરવાના રહેશે. ત્રણ વિધાનો આપી દીધા છે, એમાંથી સાચા વિધાન પસંદ કરવાના છે. પહેલું વિધાન છે, ઓકે, આ તો રિપીટ ક્વેશ્ચન થઈ ચૂક્યો છે મિત્રો, તો ફરીથી આપણે આગળ વાત કરીએ. ચાલો, નિમ્નલિખિતમાંથી રાજ્યપાલને કઈ ન્યાયિક શક્તિ આપવામાં આવી નથી? કઈ આપવામાં આવી નથી એ આપણે જણાવવાનું છે. તો જોતાની સાથે આપણને આની અંદર આઈડિયો આવશે કે ઓપ્શન સીમાં જે આપેલું છે કે ભાઈ રાજ્યના કોઈ કાયદા અંતર્ગત ફાંસીની સજા માફી, ના, આ કામ રાજ્યપાલ ના કરી શકે, ઓકે, રાષ્ટ્રપતિ સિવાય કોઈ ના કરી શકે. ચાલો જોડકા જોડવાના છે આપણે મિત્રો આની અંદર. ક્વેશ્ચન નંબર 19માં ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ, તો એ હતા મિત્રો સરોજની નાયડુ. ત્યારબાદ પ્રથમ ગુજરાતી મહિલા રાજ્યપાલ, પ્રથમ ગુજરાતી મહિલા રાજ્યપાલ તો એ હતા મિત્રો કુમુદબેન જોશી. ઓકે, કુમુદબેન જોશી. ત્યારબાદ ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ તો એ હતા મિત્રો શારદાબેન મુખર્જી. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તો એ હતા મહેદી નવાઝ જંગ. આવી રીતે મિત્રો ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદ વાત થઈ કે ભાઈ કયા રાજ્યપાલના સમયમાં ગુજરાતમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું હતું? તો એ હતા મિત્રો કે કે વિશ્વનાથન. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યના રાજ્યપાલને કયા વિશેષ અધિકાર આપવામાં આવ્યા નથી? ઓકે, ચાર ઓપ્શનમાંથી કયો વિશેષ અધિકાર આપવામાં આવ્યો નથી તે શોધવાનું છે. ઓપ્શન એની અંદર વાત કરીએ તો રાજ્યપાલ વિરુદ્ધ દીવાની કેસની સુનાવણી થઈ શકતી નથી. ના, આ ખોટું છે મિત્રો, થઈ શકે. ઓકે, એક પહેલો જ આપણને જવાબ ડાયરેક્ટ મળી ગયો. ઓકે, ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ઓકે, બાકી બધા વિશેષ અધિકાર આપવામાં આવ્યા છે કે ભાઈ રાજ્યપાલના પદ ઉપર કરેલ કાર્ય માટે તે ન્યાયાલયને જવાબદાર નથી, આ સાચું છે. તેમના કાર્યકાળ દરમિયાન તેમની ધરપકડ ન થઈ શકે, આ પણ સાચું છે. અને તેમના કાર્યકાળ દરમિયાન તેમની સામે ફોજદારી કેસ ચલાવી ના શકાય, આ પણ સાચું છે. જ્યારે ઓપ્શન એમાં ખોટું છે.
ચાલો, સર્વોચ્ચ ન્યાયાલયની સ્વતંત્રતા સુનિશ્ચિત કરવા બંધારણમાં કઈ જોગવાઈ કરવામાં આવી નથી? ઓકે, ઓપ્શન એની વાત કરીએ તો એની અંદર વાત કરે છે કે ભાઈ સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાય ક્ષેત્રમાં ઘટાડો કરી શકાતો નથી, આ તો સાચું છે. સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા ભારતના મુખ્ય ન્યાયાધીશની ભલામણથી કરવામાં આવે છે, આ પણ સાચું છે. સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશને મહાભિયોગ જેવી પ્રક્રિયા દ્વારા જ હટાવી શકાય છે, આ પણ સાચું છે. તો ઓટોમેટિક ઓપ્શન ડીમાં ખોટું થઈ જશે. પછી સંસદમાં સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશના આચરણ પર ચર્ચા કરી શકાય, આ ખોટું રહેશે. ચાલો, નીચેના વિધાનો તપાસવાના છે. બે વિધાનો આપી દીધા છે ક્વેશ્ચન નંબર 23માં. પહેલું વિધાન છે બંધારણની શરૂઆતમાં એક મુખ્ય ન્યાયાધીશ અને 7 અન્ય એમ 8 ન્યાયાધીશ હતા, સાચું છે. વિધાન 2, વર્તમાન બંધારણમાં મહત્તમ એક મુખ્ય ન્યાયાધીશ અને 33 અન્ય ન્યાયાધીશ એમ કુલ 34 ન્યાયાધીશો હોય છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ બંધારણના અનુચ્છેદ 124(3) મુજબ ન્યાયાધીશોની યોગ્યતા માટે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? ખોટું વિધાન પસંદ કરવાનું રહેશે. તો જોતાની સાથે મિત્રો ઓપ્શન ડીમાં તમે જુઓ કે ઓછામાં ઓછી જે 45 વર્ષની ઉંમર હોય, ઓકે, આનો કંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, એટલે કે ઓપ્શન ડી ખોટું આપેલું છે, બાકીના બધા સાચા છે. જી હાલો, આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 25. ભાઈ અનુચ્છેદ 124 મુજબ ન્યાયાધીશને હટાવવા માટેની પ્રક્રિયા બાબતે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? ઓકે, બે વિધાનો આપી દીધા છે. પહેલું વિધાન છે કે ભાઈ લોકસભામાં ઓછામાં ઓછા 100 અથવા રાજ્યસભામાં ઓછામાં ઓછા 50 સભ્યો દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને પ્રસ્તાવ આ બાબતે મૂકવામાં આવે છે, આ સાચું છે. બંને ગૃહોમાં વિશેષ બહુમતીથી પ્રસ્તાવ પસાર થવો જરૂરી છે, આ પણ સાચું છે. બંને સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદ સર્વોચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશની નિમણૂક આ બાબતે કયું વિધાન સત્ય છે? ઓકે, બે વિધાનો આપી દીધા છે, સત્ય વિધાન પસંદ કરવાનું છે. પહેલું વિધાન છે કે રાષ્ટ્રપતિ દ્વારા મુખ્ય ન્યાયાધીશની સલાહથી, ઓકે, જે છે સર્વોચ્ચ ન્યાયાલયની નિમણૂક થઈ શકે, આ સાચું છે. મુખ્ય ન્યાયાધીશ આ બાબતે 4 વરિષ્ઠ ન્યાયાધીશોની સલાહ લે છે, આ પણ સાચું છે. રાષ્ટ્રપતિ વડાપ્રધાન સાથે ચર્ચા કરે, ના, આ ખોટું રહેશે. ઓકે, માત્ર 1 અને 2, ઓપ્શન બી. ચાલો, રાજ્યપાલને શપથ કોણ લેવડાવશે? મિત્રો એ લેવડાવશે ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. આકસ્મિક નિધિનો મુખ્ય સંરક્ષણકર્તા કોણ છે?
તો મિત્રો, એ હોય છે રાજ્યપાલ. શું જવાબ આવશે? રાજ્યપાલ. ચાલો આગળ વાત કરીએ, બંધારણના કયા ભાગમાં રાજ્યને કારોબારી વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે? તો એ મિત્રો ભાગ છે ભાગ 6. ચાલો, કયા અનુચ્છેદ મુજબ સર્વોચ્ચ ન્યાયાલયને પોતાના સંભળાવેલા ફેસલા અથવા હુકમ પર પુનઃ વિચાર કરવાની સત્તા આપવામાં આવી છે? તો ફરીથી રિપીટ ક્વેશ્ચન થઈ ગયો હોય છે, અનુચ્છેદ 130. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ એટલે મિત્રો કલ્યાણજી મહેતા. મિત્રો, સીસી ગ્રુપ બી માટે મિત્રો 30 માર્ક્સનું જે કરંટ અફેર્સ પૂછવાનું છે એના માટે મિત્રો બ્રહ્માસ્ત્ર એટલે આ 1500 એમસીક્યુ કે એકવાર 1500 ક્વેશ્ચન મિત્રો જોઈ નાખો એટલે તમારા 30 માર્ક્સ ફાઇનલ થઈ જાય. તો આ છેલ્લા 6 મહિનાના કરંટ અફેર્સની મોસ્ટ આઈએમપી પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો, માત્ર 50 રૂપિયામાં તમને મળી જ રહેશે. આના માટે તમારે અહીં આપેલ નંબર ઉપર 50 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચાલો, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાત વિધાનસભાની બેઠકોની સંખ્યા કેટલી હતી? તો સ્થાપના સમયે કેટલી સંખ્યા હતી? 132 હતી. ચાલો, કોઈ સભ્ય પદની ગેરલાયકાત અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલ કોની સલાહથી નિર્ણય લેશે? તો તેમાં જવાબ આવશે કેન્દ્રીય ચૂંટણી પંચ, ઓપ્શન બી. ચાલો, ભારતના બંધારણ મુજબ વિધાન પરિષદની વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી નિર્ધારિત કરવામાં આવી છે? મિત્રો, કેટલી નિર્ધારિત કરવામાં આવી છે? 40. વિધાન પરિષદના સભ્ય સંખ્યાના કેટલા સભ્યો રાજ્યની વિધાનસભાની બનેલા મતદાન મંડળ દ્વારા ચૂંટાય છે? તો જવાબ આવશે મિત્રો 1/3. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના કયા રાજ્યની વિધાન પરિષદની બેઠકો સૌથી વધુ છે? વિધાન પરિષદની સૌથી વધુ બેઠકો એ છે મિત્રો યુપીમાં સૌથી વધુ છે. વિધાનસભાની રચના બાબતે ખોટું વિધાન જણાવવાનું છે. ત્રણ વિધાનમાંથી ખોટું વિધાન આપણે પસંદ કરવાનું છે. પહેલું વિધાન છે કે વિધાનસભાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી, સોરી, વધુમાં વધુ 500 હોય, આ સાચું છે. વિધાનસભાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 60 હોય, આ પણ સાચું છે. રાજ્યપાલ દ્વારા વિધાનસભામાં વધુમાં વધુ 2 એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરી શકાય, આ ખોટું છે. ફક્ત ત્રીજું વિધાન ખોટું છે. ખોટું વિધાન તો શોધવાનું કહ્યું છે, એટલા માટે ઓપ્શન સી સાચો જવાબ બનશે, માત્ર 3. ચાલો આગળ વાત કરીએ, કોઈ સભ્યપદની ગેરલાયકાત અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલ કોની સલાહથી નિર્ણય લેશે? તેમાં જવાબ આવશે મિત્રો કેન્દ્રીય ચૂંટણી પંચ. નિમ્નલિખિતમાંથી કયા કેન્દ્રશાસિત રાજ્યમાં વિધાન પરિષદ નથી? તો એ છે મિત્રો જમ્મુ કાશ્મીર.
ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન છે કે ભાઈ, વિધાન પરિષદના અધ્યક્ષને ધ્યાનમાં લઈને નીચેનામાંથી સાચા વિધાન પસંદ કરવાના રહેશે. પહેલું વિધાન છે, તેમને જે તે વિધાન પરિષદ દ્વારા ચૂંટવામાં આવે છે. ઓકે, આ સાચું છે. જે તે વિધાન પરિષદ દ્વારા સામાન્ય બહુમતીથી તેમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. ના, આ ખોટું છે મિત્રો. માત્ર એક સાચું છે, ઓપ્શન એ સાચો જવાબ. વિધાન પરિષદ બાબતે નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? ખોટું વિધાન પસંદ કરવાનું છે વિધાન પરિષદ બાબતે. પેલું વિધાન છે કે એક તૃતીયાંશ સભ્યો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના બનેલા મતદાર મંડળ દ્વારા ચૂંટવામાં આવે છે. આ તો સાચું છે. બીજો ઓપ્શન છે કે વિધાન પરિષદની રચના બાબતે રાષ્ટ્રપતિ પાસે આખરી નિર્ણય લેવાની સત્તા છે. ના, આ ખોટું છે કે સંસદ પાસે એ સત્તા હોય. તો જવાબ ડાયરેક્ટ મળી ગયો, ઓપ્શન બી. વિધાન પરિષદનું વિસર્જન થતું નથી, આ સાચું છે. અને વિધાન પરિષદના સભ્યોની ઓછામાં ઓછી સંખ્યા 40 રહેશે, આ પણ સાચું છે. ચાલો, વિધાનસભાઓની સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. આપણે કેવી રીતે ગોઠવવાનું છે? ઉતરતા ક્રમમાં ગોઠવવાનું રહેશે. ઓકે, એટલે કે સૌથી વધુ છે સૌથી ઓછા તરફ જવાનું. સૌથી વધુ યુપીમાં છે એટલે પેલું એક આવશે. ઓકે, વિધાનસભા છે, સૌથી વધુ વિધાનસભાની સંખ્યા યુપીમાં આવશે આમાંથી. તો પેલું એક નંબર આવે, ત્યારબાદ ગુજરાત આવશે, ત્યારબાદ ગોવા આવે ને ત્યારબાદ સિક્કિમ આવે. એટલે કે 1 2 4 3, 1 2 4 3, ઓપ્શન સી. ચાલો, રાજ્ય વિધાનમંડળના કાર્યકાળ બાબતે નીચેના વિધાનો આપણે તપાસવાના રહેશે. સત્ય વિધાન પસંદ કરવાનું રહેશે. પેલું વિધાન છે, કટોકટી સમય વિધાનસભાનો કાર્યકાળ એક વખતમાં એક વર્ષ માટે વધારી શકાય છે. આ સાચું છે. બીજું વિધાન છે, વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે. આ પણ સાચું છે. વિધાન પરિષદના સભ્યોનો કાર્યકાળ 6 વર્ષનો હોય છે. આ પણ સાચું છે. તમામ સાચા. ઓપ્શન ડી સાચો જવાબ. નિમ્નલિખિતમાંથી ખોટું વિધાન તપાસવાનું છે ક્વેશ્ચન નંબર 44માં. ચાલો, પેલું વિધાન વાત કરીએ ઓપ્શન એ કે વિધાનસભાના અધ્યક્ષ પોતાનું રાજીનામું ઉપાધ્યક્ષને આપે છે, સાચું છે. વિધાનસભા ઉપાધ્યક્ષ પોતાનું રાજીનામું અધ્યક્ષને આપે છે, આ પણ સાચું છે. વિધાન પરિષદના સભાપતિ પોતાનું રાજીનામું રાજ્યપાલને આપે, ના, આ ખોટું રહેશે. અને વિધાન પરિષદના ઉપસભાપતિ પોતાનું રાજીનામું સભાપતિને આપે, આ પણ સાચું છે. ઓકે, ઓપ્શન સી ખોટું રહેશે. ચાલો, વિધાનસભાના અધ્યક્ષના કાર્ય બાબતે નિમ્નલિખિતમાંથી ખોટું વિધાન તપાસવાનું છે. ઓકે, ખોટો ઓપ્શન આપણે શોધવાનો છે. ઓકે, તો મિત્રો, આમાં ડાયરેક્ટ વાત કરીએ તો તે માત્ર રાજ્યપાલને જવાબદાર છે, આ ખોટું રહેશે. ત્યારબાદ રાજ્ય વિધાન મંડળમાં કોરમ બાબતે યોગ્ય વિધાન જણાવવાનું છે ક્વેશ્ચન નંબર 46માં.
ઓકે, પહેલું છે કે ભાઈ ગૃહનું અધિવેશન બોલાવવા માટે ઓછામાં ઓછા 10 સભ્યો હાજર હોવા જરૂરી છે. બીજું છે કે ભાઈ ગૃહની કુલ સભ્ય સંખ્યાના 1/10 સભ્યો હાજર હોવા જરૂરી છે અને ઉપરોક્ત બંનેમાંથી જે વધુ હોય તે રહેશે. તો ઓપ્શન સી આનો યોગ્ય જવાબ રહેશે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાની સૌપ્રથમ ચૂંટણી ક્યારે યોજવામાં આવી હતી? તો 1962માં. ચાલો, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યપાલના બજેટ વિશે ચર્ચા કરવામાં આવી છે? તો એ છે મિત્રો અનુચ્છેદ 202. ત્યારબાદ બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્ય વિધાનમંડળના કોરમ અંગે જોગવાઈ કરવામાં આવી છે? તો એ છે અનુચ્છેદ 189. અને આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ રાજ્યપાલ બંધારણના બંને ગૃહના સભ્યો બન્યા વિના કોઈ પણ વ્યક્તિ કેટલા સમય સુધી મંત્રી પદ પર રહી શકે છે? મિત્રો જવાબ આવશે 6 મહિના સુધી. મિત્રો આ હતી ખાસ ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના મોસ્ટ આઈએમપી 50 ક્વેશ્ચન, જે તમારી સીસી ગ્રુપ બી અને પોલીસ કોન્સ્ટેબલ એક્ઝામ માટે ઉપયોગી હતા. અને આવી રીતે સીસી ગ્રુપ બીમાં 30 માર્ક્સનું કરંટ અફેર્સ પૂછાવાનું છે. જો 30 માર્ક્સને તમે સિક્યોર કરવા માંગતા હો તો આ પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. માત્ર એક દિવસમાં તમે રિવિઝન સ્વરૂપે અથવા કરંટ અફેર્સ ના કર્યું હોય તો પણ તમે આ વાંચીને કરંટ અફેર્સમાં સારો સ્કોર કવર કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.